ટ્રક ચાલકોની હડતાલથી ગુજરાતમાં પેટ્રોલ-ડીઝલની તંગી નહીં સર્જાય, પેટ્રોલ પંપ એસોસિએશને કરી જાહેરાત. હિટ એન્ડ રન કાયદાના વિરુદ્ધમાં દેશભરમાં ટ્રક ચાલકોની હડતાલથી અફરાતફરીનો માહોલ છે. ગુજરાતમાંથી માંડીને અરૂણાચલ પ્રદેશ સુધી નવા કાયદાના વિરોધમાં ટ્રક ચાલકો રસ્તા પર ઉતર્યા છે અને કાયદો પરત ખેંચવાની માંગ કરી રહ્યા છે. કેન્દ્ર સરકારના નવા હિટ એન્ડ રન કાયદાનો દેશભરમાં વિરોધ યથાવત છે. લાખો ટ્રકોના પૈડા થંભી ગયા છે, તો ટ્રક ડ્રાઈવરોએ રસ્તા પર ઉતરી આક્રમક આંદોલન તરફ વળ્યા છે. ત્યારે ટ્રક ચાલકોની હડતાળથી ગુજરાતમાં પેટ્રોલ-ડીઝલની તંગી નહીં સર્જાય. પેટ્રોલ પંપ એસોસિએશને ગ્રાહકોને ધ્યાનમાં રાખી આ જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું કે ગુજરાતમાં પેટ્રોલ વેચાણ પર અસર નહીં થાય. ગુજરાતમાં પેટ્રોલિયમ એસોસિએશનના જણાવ્યા અનુસાર ફેડરેશન પાસે પૂરતો જથ્થો હોવાથી પેટ્રોલિયમ પેદાશની અછત નહીં વર્તાય. ટ્રક ડ્રાઈવરોની હડતાળથી ટ્રાન્સપોર્ટેશનને અસર થઈ છે, જોકે લોકો પરેશાન થઈ લાઈનો ના લગાવે, કેમ કે ગુજરાતમાં હડતાલના પગલે કોઈ અછત નહીં સર્જાય. Prakop News, Kalol, Naseem Pathan.